નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. પ્રિય ભક્તો, ભગવાન વિષ્ણુ અનુસાર કઈ સ્ત્રી સમય પહેલા વિધવા નથી બનતી? આવો જાણીએ પ્રાચીન કથાના માધ્યમથી. મિત્રો, એકવાર નારદજી ભગવાન શ્રી હરિ વિષ્ણુને મળવા માટે ખીરસાગર પર પહોંચ્યા અને માતા લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને પૂછવા લાગ્યા, હે પ્રભુ, આ પતિવ્રતા સ્ત્રી કોણ હોય છે અને કઈ સ્ત્રી પતિવ્રતા હોય છે? કયા કાર્યો કરવાથી પતિવ્રતા સ્ત્રીનું પતિવ્રતા ધર્મ નષ્ટ થઈ જાય છે? હું આ વિષય વિશે જાણવા માંગુ છું. કૃપા કરીને તમે મારા પ્રશ્નનો ઉત્તર આપો. ત્યારે ભગવાન વિષ્ણુએ પતિવ્રતા સ્ત્રીઓના ત્રણ લક્ષણો જણાવ્યા. જે પણ નારીમાં આ ત્રણ લક્ષણો હોય તેનું વંશ શુદ્ધ હોય છે, તેના ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે. તે નારીના પતિની સાથે તેના પિતાના પણ આ બંને કુળના લોકોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રીઓ પતિવ્રતા હોય છે તે મૃત્યુ પછી વિષ્ણુલોકને પ્રાપ્ત કરે છે. પતિવ્રતા સ્ત્રીની મહાનતાનું વર્ણન કરતા ભગવાન વિષ્ણુએ એક અત્યંત પવિત્ર કથા સંભળાવી. આ કથાનું શ્રવણ કરવાથી જ વ્યક્તિના બધા પાપ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ ધ્યાનપૂર્વક આ કથા સાંભળે છે તેના 32 અપરાધ ભગવાન વિષ્ણુ માફ કરે છે. આથી દરેક મનુષ્યએ આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. મિત્રો, પ્રાચીન કાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તેમાં એક પતિવ્રતા બ્રાહ્મણી રહેતી હતી, જેનું નામ શૈવ્યા હતું. શૈવ્યાનો પતિ પાછલા જન્મના પાપકર્મોના કારણે આ જન્મમાં કોઢી થઈ ગયો હતો, એટલે કે તેને કોઢનો રોગ થયો હતો. તેના શરીરમાં ઘણા બધા ઘા થયા હતા, જેમાંથી હંમેશા પરુ નીકળતું રહેતું હતું. પોતાના પતિની આવી દુર્ગતિ જોવા છતાં શૈવ્યાએ પોતાના પતિનો સાથ ન છોડ્યો અને નિર્મળ ભાવથી તે હંમેશા પોતાના પતિની સેવા કરતી રહેતી હતી. પતિના મનમાં જે જે ઈચ્છાઓ થતી તે નારી પોતાની શક્તિ અનુસાર તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરતી. શૈવ્યા રોજ દેવપૂજાની જેમ પોતાના પતિની પૂજા કરતી અને પોતાની બધી ઈચ્છાઓનો ત્યાગ કરીને પોતાના પતિ પ્રત્યે વિશેષ સ્નેહ રાખતી. એક દિવસ શૈવ્યાના પતિને રસ્તે જતી એક અત્યંત સુંદર વેશ્યા દેખાઈ. તે સુંદર વેશ્યાને જોઈને તેનો પતિ કામ વાસનાથી ભરાઈ ગયો અને તે વેશ્યા પર મોહિત થઈ ગયો. તે વેશ્યાના સુંદર રૂપે તે બ્રાહ્મણને સંપૂર્ણપણે વશમાં કરી લીધો. તેના રૂપને જોતા જ તે આહ ભરવા લાગ્યો, લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યો અને જ્યારે તે વેશ્યા તેની નજરથી દૂર ચાલી ગઈ તો તે ખૂબ દુઃખી થઈ ગયો. પોતાના પતિનો અવાજ સાંભળીને શૈવ્યા તરત દોડતી ઘરની બહાર આવી અને પોતાના પતિને પૂછવા લાગી, હે નાથ, શું થયું? તમે આટલા ઉદાસ કેમ થઈ ગયા? તમે લાંબા લાંબા શ્વાસ કેવી રીતે લીધા? તમને જે પણ કષ્ટ હોય મને કહો, જે પણ કાર્ય હોય તમે મને કહો, હું તેને પૂર્ણ કરવાનો પ્રયાસ અવશ્ય કરીશ. હે પ્રાણનાથ, એકમાત્ર તમે જ મારા ગુરુ છો, મારા પ્રિયતમ છો. પત્નીના આવું પૂછવા પર તેના પતિએ કહ્યું, હે પ્રિય, મને જે જોઈએ છે તે તું આપી શકે નહીં. તું શું, કોઈ પણ મને આપી શકે નહીં. આથી તેના વિશે વ્યર્થ વાત કરવી યોગ્ય નથી, તું રહેવા દે. ત્યારે શૈવ્યા બોલી, હે નાથ, મને વિશ્વાસ છે કે હું તમારું કાર્ય અવશ્ય સિદ્ધ કરી શકીશ. તમે ફક્ત મને આજ્ઞા આપવાનું કષ્ટ કરો. હું મારી પૂરી શક્તિ લગાવીને તે કામ પૂરું કરીશ. તે કાર્યને પૂર્ણ કરવા માટે જે પણ ઉપાય હશે હું કરીશ. જો હું તમારું આ કાર્ય પૂરું કરી શકીશ તો આ લોકમાં અને પરલોકમાં મારું કલ્યાણ થશે. ત્યારે શૈવ્યાના કોઢી પતિએ કહ્યું, હે પ્રિય, ઠીક છે, હું કહું છું. તું હમણાં જ આ રસ્તેથી એક અત્યંત સુંદર વેશ્યા જતી હતી. તેનું શરીર અત્યંત સુંદર અને મનમોહક હતું, જેને જોઈને મારું હૃદય કામવાસનાથી ભરાઈ ગયું છે. જો તું એવો કોઈ ઉપાય કરે કે જેથી તે સુંદર વેશ્યા મને પ્રાપ્ત થઈ જાય, તો મારો જન્મ સફળ થઈ જશે. હે દેવી, તું તેની સાથે મારું મિલન કરાવીને મારી કામવાસનાને શાંત કર. પતિના આવું કહેવા પર શૈવ્યા અત્યંત દુઃખી થઈ અને બોલી, હે નાથ, તમે ધીરજ રાખો. હું તમારું આ કાર્ય અવશ્ય સિદ્ધ કરીશ અને તે વેશ્યા સાથે તમારું મિલન કરાવીશ. આટલું કહીને તે પતિવ્રતા નારીએ મનમાં થોડું વિચાર્યું અને પછી રાત્રિના અંતિમ પ્રહરમાં ઉઠીને તે ગોવર અને સાવરણી લઈને ઘરેથી નીકળી ગઈ. જતી વખતે તેના મનમાં ખૂબ પ્રસન્નતા હતી. પછી તે તે વેશ્યાના ઘરે પહોંચી અને તેણે તે વેશ્યાના ઘરના આંગણામાં સાવરણી લગાવી અને ગોવરથી લીંપીને તેનું આંગણું અત્યંત સુંદર બનાવી દીધું. લોકોની નજર પડે તે પહેલાં જ તે ઝડપથી પોતાના ઘરે પાછી આવી ગઈ. આ રીતે તે પતિવ્રતા સ્ત્રીએ 3 દિવસ સુધી તે વેશ્યાના ઘરના આંગણામાં સાવરણી લગાવી અને ગોવરથી લીંપીને તેનું આંગણું સ્વચ્છ કર્યું. બીજી તરફ વેશ્યા પોતાનું આંગણું જોઈને પોતાના સેવકોને પૂછવા લાગી, અરે, આજે આંગણું આટલી સારી રીતે કોણે સાફ કર્યું? જેણે પણ મારું આંગણું સ્વચ્છ કર્યું, હું તેની ઈચ્છા પૂર્ણ કરીશ. વેશ્યાના સેવકોએ કહ્યું, હે વેશ્યા, ઘરના આંગણાની સફાઈ તો અમે નથી કરી. અમે જાગે તે પહેલાં જ કોઈ આ આંગણું સાફ કરીને ચાલ્યું જાય છે. સેવકોની વાત સાંભળીને વેશ્યાને ખૂબ આશ્ચર્ય થયું અને તે વિચારવા લાગી કે આખરે કોણ આવીને તેના ઘરનું આંગણું સાફ કરી રહ્યું છે. પછી તેણે જાણવા માટે આખી રાત જાગરણ કર્યું અને છુપાઈને જોવા લાગી.
ત્યારે તેણે જોયું કે રાત્રિના અંતિમ પ્રહરમાં બ્રાહ્મણી આવીને તેના ઘરનું આંગણું સાફ કરી રહી છે. બ્રાહ્મણીને જોતાં જ વેશ્યા બોલી, હાય હાય, હે દેવી, તમે આ શું કરી રહ્યા છો? મારા જેવી પાપી સ્ત્રીના ઘરનું આંગણું કેમ સાફ કરી રહ્યા છો? મને માફ કરો, તમે આ કામ ન કરો. આટલું કહીને તે વેશ્યાએ બ્રાહ્મણીના પગ પકડી લીધા અને કહ્યું, હે પતિવ્રતા, તમે મારી આયુ, યશ, સંપત્તિ અને કીર્તિનો નાશ કરવાનો પ્રયાસ કેમ કરી રહ્યા છો? મેં કયો અપરાધ કર્યો છે? હે સાધ્વી, તમને જે જોઈએ તે માગો, હું વિચાર્યા વિના તમને આપી દઈશ, પરંતુ તમને આ કાર્ય શોભે નહીં. ત્યારે પતિવ્રતાએ વેશ્યાને કહ્યું, હે સુંદરી, મને ધનની લાલસા નથી, પરંતુ તારી પાસેથી મને થોડું કામ છે. જો તું કરીશ તો હું કહીશ. જો તું તે કાર્ય પૂર્ણ કરીશ તો મારા મનને શાંતિ મળશે અને ત્યારે જ હું સમજીશ કે તે મારો બધો મનોરથ પૂર્ણ કર્યો. વેશ્યા બોલી, હે પતિવ્રતા, તમે જલ્દી કહો, હું વચન આપું છું, તમારું જે પણ કાર્ય હશે તે હું અવશ્ય પૂર્ણ કરીશ. માતાજી, તમે મહાન પતિવ્રતા છો, તમારું કાર્ય કરીશ તો મારા બધા પાપ નષ્ટ થઈ જશે. તમારા ચરણ છૂઈ લેવાથી જ હું પાપમાંથી મુક્ત થઈ ગઈ છું. કૃપા કરીને જલ્દી કહો, હું તમારી કઈ રીતે મદદ કરી શકું? ત્યારે પતિવ્રતાએ શરમાતા કહ્યું, હે સુંદરી, થોડા દિવસ પહેલા મારા પતિની નજર તારા શરીર પર પડી હતી, જેને જોઈને તેઓ તારા શરીરના મોહમાં પડી ગયા છે અને તારી સાથે મિલન કરવાની ઈચ્છા કરી રહ્યા છે. આ સાંભળીને વેશ્યા ચોંકી ગઈ અને થોડી ક્ષણો સુધી વિચારવા લાગી. તેને તે દુર્ગંધયુક્ત કોઢી પુરુષ સાથે સંબંધ બાંધવાની વાત વિચારીને ખૂબ દુઃખ થયું. વેશ્યાએ પતિવ્રતાને કહ્યું, હે દેવી, જો તું તારા પતિને મારા ઘરે લઈ આવે તો હું એક દિવસ માટે તેમની ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. પતિવ્રતાએ કહ્યું, હે સુંદરી, હું આજે રાતે જ મારા પતિને લઈને તારા ઘરે આવીશ અને જ્યારે તેઓ તારી પાસેથી તૃપ્ત થઈને સંતુષ્ટ થશે ત્યારે હું તેમને ફરીથી મારા ઘરે લઈ જઈશ. વેશ્યા બોલી, હે પતિવ્રતા, તું ઝડપથી તારા ઘરે જા, જેથી કોઈ તને અહીં ન જુએ અને અડધી રાતે તારા પતિને લઈને અહીં આવી જા. હું તારી ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. પછી પતિવ્રતા નારી પોતાના ઘરે ગઈ અને તેણે પોતાના પતિને બધી વાત કહી કે આજે રાતે તે તેને વેશ્યાના ઘરે લઈ જશે. પછી તે કોઢીએ પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, હું તેના ઘરે કેવી રીતે જઈશ? મારાથી તો ચાલી શકાતું નથી. પછી આ કાર્ય કેવી રીતે પૂરું થશે? પતિવ્રતા બોલી, હે પ્રાણનાથ, તમે ચિંતા ન કરો, હું તમને મારી પીઠ પર બેસાડીને લઈ જઈશ અને જ્યારે તમારું કાર્ય પૂર્ણ થઈ જશે ત્યારે તમને પાછા લઈ આવીશ. આ સાંભળીને બ્રાહ્મણ ખૂબ ખુશ થયો અને પોતાની પત્નીને બોલ્યો, હે કલ્યાણી, તું એક મહાન નારી છે, તારાથી હું અત્યંત પ્રસન્ન છું. તારા કારણે મારું કાર્ય પૂર્ણ થઈ જશે. તે આજે જે કામ તારા પતિ માટે કર્યું છે તેવું કામ સંસારની કોઈ નારી નહીં કરી શકે. હે દેવી, તું ધન્ય છે. પછી રાત થઈ અને પતિવ્રતા બ્રાહ્મણી પોતાના પતિને પીઠ પર બેસાડીને લઈ જવા લાગી.
રસ્તામાં એક જગ્યાએ પરમ તેજસ્વી માંડવ્ય ઋષિને ભૂલથી ચોર સમજીને રાજાએ સૂળી પર ચઢાવ્યા હતા. માંડવ્ય ઋષિના શરીરમાંથી સૂળી આરપાર થઈ ગઈ હતી, છતાં તેઓ જીવતા હતા અને પોતાની તપસ્યામાં લીન હતા. જ્યારે રાતના અંધકારમાં પતિવ્રતા બ્રાહ્મણી માંડવ્ય ઋષિની નજીકથી પસાર થઈ રહી હતી, તો ભૂલથી તેના કોઢીપતિનો પગ માંડવ્ય ઋષિના શરીરને અડી ગયો અને તેમની તપસ્યા ભંગ થઈ ગઈ. માંડવ્ય ઋષિ અત્યંત ક્રોધિત થયા અને શ્રાપ આપવા લાગ્યા, જે પાપીએ મારી તપસ્યા ભંગ કરી છે અને મને વેદના આપી છે, તે પાપી સૂર્યોદય થતાં જ ભસ્મ થઈ જશે. માંડવ્ય ઋષિનો શ્રાપ આપતા જ તે કોઢી જમીન પર પડી ગયો. ઋષિનો શ્રાપ સાંભળીને પતિવ્રતાને ખૂબ દુઃખ થયું અને તે બોલી, આજથી 3 દિવસ સુધી સૂર્યનો ઉદય જ ન થાય. આટલું કહીને પતિવ્રતા પોતાના પતિને લઈને ઘરે ગઈ અને પોતાના પતિને સૈયા પર સુવડાવીને તેની પાસે બેસી ગઈ. પતિવ્રતાની વાણીમાં એટલી શક્તિ હોય છે કે તે જે કહે તે સત્ય થઈ જાય છે અને પતિવ્રતાના કહેવાથી સાક્ષાત સૂર્યદેવને પણ તેની ઈચ્છાનું પાલન કરવું પડે છે, કારણ કે સ્વયં ભગવાન વિષ્ણુએ પતિવ્રતા સ્ત્રીઓને આ વરદાન આપ્યું છે કે તેઓ જે બોલશે તે અવશ્ય સિદ્ધ થશે. પછી 3 દિવસ સુધી સૂર્યોદય ન થયો. આખું સંસાર અંધકારમાં ડૂબી ગયું અને ત્રણેય લોકોમાં આ વાત ફેલાઈ ગઈ. આ દ્રશ્ય જોઈને બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને સૂર્યના ઉદય ન થવાનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ દેવતાઓને તે બ્રાહ્મણી અને માંડવ્ય ઋષિનું આખું વૃત્તાંત સંભળાવ્યું. પછી બધા દેવતાઓ બ્રહ્માજી સાથે દિવ્ય વિમાનમાં બેસીને તે પતિવ્રતા નારીના ઘર પાસે ગયા. બ્રહ્માજીએ પતિવ્રતા નારીને કહ્યું, હે માતા, તમારા કહેવાથી સૂર્યનો ઉદય રોકાઈ ગયો છે, જેનાથી સંપૂર્ણ સૃષ્ટિ ખતરામાં આવી ગઈ છે. પ્રાણીઓનું જીવન દુષ્કર થઈ ગયું છે. તમે કૃપા કરીને તમારા વચન પાછા લો અને સૂર્યનો ઉદય થવા દો. પતિવ્રતાએ કહ્યું, હે ભગવાન, એકમાત્ર મારા પતિ જ મારા ગુરુ છે. તે મારા માટે સંપૂર્ણ લોકોથી વધારે છે અને સૂર્યોદય થતાં જ મારા પતિનું મૃત્યુ થઈ જશે, કારણ કે માંડવ્ય મુનિએ આવો શ્રાપ આપ્યો છે. મેં કોઈ લોભમાં, ક્રોધમાં કે મોહમાં આવીને આવું નથી કર્યું. હું ફક્ત મારા પતિના પ્રાણોનું રક્ષણ કરવા માગું છું. બ્રહ્માજીએ કહ્યું, હે માતા, તમારા પતિની આયુ આટલી જ હતી. તેના મૃત્યુથી પૃથ્વીનું કલ્યાણ થશે. તમે તમારા પતિના પ્રાણ જવા દો, આથી તમને ઘણું પુણ્ય મળશે. પતિવ્રતા બોલી, હે દેવ, પતિનો ત્યાગ કરીને મને કોઈપણ લોકમાં સુખની પ્રાપ્તિ નહીં થાય. મારા પતિ મારા માટે ઈશ્વર છે, તેથી હું તેમનો ત્યાગ નહીં કરી શકું.
બ્રહ્મદેવે કહ્યું, હે કલ્યાણી, તમારા આ પતિવ્રતા ધર્મથી હું ખૂબ પ્રસન્ન છું. તમે આ હઠ છોડી દો અને સૂર્યનો ઉદય થવા દો, જેથી આખું સંસાર સ્વસ્થ થઈ જશે અને અમારા આશીર્વાદથી તમારો કોઢી પતિ પણ કામદેવની જેમ સુંદર થઈ જશે. બ્રહ્માજીના આવું કહેવા પર પતિવ્રતાએ થોડીવાર વિચાર્યું અને પછી હા કહીને સ્વીકૃતિ આપી. પછી સૂર્યનો ઉદય થયો. માંડવ્ય મુનિના શ્રાપને કારણે તરત જ તેનો પતિ બળીને ભસ્મ થઈ ગયો અને પછી તેની રાખમાંથી અત્યંત સુંદર કામદેવના જેવું રૂપ ધરાવતો તેનો પતિ બહાર આવીને ઊભો થયો. આ ચમત્કાર જોઈને પતિવ્રતા અત્યંત પ્રસન્ન થઈ અને પછી સ્વર્ગલોકમાંથી એક અત્યંત તેજસ્વી વિમાન આવ્યું અને પતિવ્રતા નારી પોતાના પતિ સાથે બેસીને સ્વર્ગલોક તરફ ચાલી ગઈ. તો મિત્રો, આ રીતે પતિવ્રતા નારીમાં સંસારને નષ્ટ કરવાની શક્તિ પણ હોય છે. પતિવ્રતા નારીની સામે મોટા મોટા દેવતાઓને પણ નમવું પડે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ આ કથા સંભળાવી.